વડોદરા જિલ્લામાં હનુમાન ચાલીશા કેન્દ્રોના વિસ્તરણ માટે બેઠક, પ્રવીણ તોગડિયાનું ગામે ગામ હનુમાન ચાલીસા પાઠનું આહવાન. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વડોદરા ગ્રામ્ય અને જિલ્લાના વિસ્તારોમાં વધુમાં વધુ હનુમાન ચાલીસા કેન્દ્રો શરૂ કરવા માટે ડભોઈ ખાતે વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયાની ખાસ ઉપસ્થિતિ રહી. પ્રવીણ તોગડિયાએ કાર્યકરો સાથે ચર્ચા કરીને વડોદરા શહેર અને જિલ્લાના દરેક ગામે દર શનિવારે હનુમાન ચાલીસા પાઠના પાઠનું આયોજન કરવાનું આહવાન કર્યો. સાથે જ ગામે ગામ હનુમાન ચાલીસા કેન્દ્રો સ્થાપીને હિન્દુ સમાજના જરૂરિયાતમંદ વર્ગ માટે વિવિધ સામાજિક સેવાઓને વધુ મજબૂત બનાવવાના મુદ્દે પણ ચર્ચા થઈ. હનુમાન ચાલીસા કેન્દ્રોમાં મુખ્ય સામાજિક કાર્ય: ગરીબ અને જરૂરિયાતમંદ માટે અનાજ મદદ, નિઃશુલ્ક તબીબી સેવા, કાયદાકીય માર્ગદર્શન, આરોગ્ય સ્વચ્છતા જનજાગૃતિ, રોજગાર સંબંધિત મદદ, હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ અને સન્માન માટે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે. હાલ જિલ્લામાં એકસો તોતેર હનુમાન ચાલીસા કેન્દ્રો સક્રિય છે. આગળના સમયમાં આ સંખ્યા વધુ ગામોને જોડીને ઝડપી ગતિએ વધારવાની હાકલ પ્રવીણ તોગડિયાએ કાર્યકરોને કરી. આ પ્રસંગે જિલ્લા મંત્રી જયમીન કનોજિયા, જિલ્લા અધ્યક્ષ વિનોદ સિંહ તથા ડભોઈ તાલુકા અધ્યક્ષ આશિષ રાવલ તેમજ આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગામડે ગામડે ને શહેરના ખૂણે ખૂણે દર શનિવારે હનુમાન ચાલીસા થાય એની યોજના બનાવવા માટે એના બધા જ કાર્યકર્તા સાથે બેઠો હતો. શહેરમાં એકાવન ને ગામડામાં એકાવન હનુમાન ચાલીસા કરવાનું બધા કાર્યકર્તાને લક્ષ્ય આપ્યું. આ હનુમાન ચાલીસા કેન્દ્ર ગરીબોને અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટ, બ્લડ પ્રેશર, સુગરની તપાસ, સ્વાસ્થ્યમાં મદદ, રોજગારમાં મદદ, આવી હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ, સન્માનનું કામ આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા દેશભરમાં ચાલી રહ્યું છે. વડોદરા જિલ્લાના ગામોમાં એકસો તોતેર જગ્યાએ હનુમાન ચાલીસા ચાલે છે. ધીરે ધીરે એક હજાર હનુમાન ચાલીસા સુધી અમે લઈ જઈશું.